જય શ્રી રામ મિત્રો, ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે વિપુલ કાકા ટ્રેક્ટર રાખે છે, દાંતી હાકે છે, આમાં કપા વીણાય છે, ઘરમાં વીણીને અહીં ભૂકાને ઢગલું ને બધું પડ્યું છે. આપણે જો આપણે ગાયું બજે આરામ કરે છે અને આપણે આ હિરલ મહારાણી જો ગમાઈમાં ચડીને બેઠી અટાણે નીણે એમાં ખાવાનું બેહે એમાં. વાટલો હેઠો બેઠે બિસાડો, એ પોતે ત્યાં બેઠી. આ બે ગાયું બેઠી હોય મા દીકરીઓ. આ આપણા ભૂકાનો ગંજો છે, અડધો અંદર અડધો બહાર પડ્યો છે આપણે. તો મિત્રો, આપણે ગાયું નીણ નાખી દીધી છે. અહીંયા અમારા ઈશાની બેન ઊભા છે અને વાસડું ખાય છે. બધી નીણ બેન નાખે બાંધી દીધા. જો આપણે મોટી ગા ખાઈને બેસી ગઈ, નીણ હાવ એને તો રહેવા નથી દીધી. આ ખાય છે, આને કંઈ નક્કી ન, આ તો આગળ અડધી ઓગા કાઢી નાખે. બાકી આપણે આ ગા છે નીણ બીણ હાવ ખાઈ જાય બિસાડી, બહુ એનું કામ ઊંચું છે. અને આપણે હવે વાસડું ખાયા જ રાખે, ખાધા જ રાખે. નાખી ગમે મેં ભરી દીધી હતી, હજી કેટલી પડી, થોડીક રહેવા દીધી. જો આ બીજીને ગાડી ખાઈ જાય તોય ખાઈ નહીં જાય, તલકીને બે છે નહીં, બે એવા હે. હવે ઓલી ઓળખીને બે જાગડી ગાતો, એને જ કઈ નહીં, એ તો પડતી મિલી જાય, પગમાં નાખી દે. તો કીધું તું ને આ પૂરું ખાઈ નહીં કે જો ન ખાય પૂરું, આ બધું એમને પડતું મેલી દીધું. ઓલી ગને હાવ સાફ. આ બે તો ખાય જ છે, વાસળી ખાય છે, આ ધરાઈ ગયો તો ખાય ધીમે ધીમે. આપણે અટાણે વાળીએ બેઠા હઈ, તો આ ગાયું નીણ ખાય છે. આ બે વાસળો ને વાસળને આપણે ધમાયરો આગળી. અને જો ઓલી ગા નીણ માથે પગ દે, પકડ દે બહાર બહાર કાઢ, જો કાઢ નાખો. એમ તો આપણું માની ગયેલું, દરરોજ માને કાબરું આવી પડ્યું છે. જરીક આપણે લાગી ગયેલું અહીંયા છે અહીં બધી. અને આપણે લીમડા છાયા બેઠા છે અટાણે અહીંયા. આ વાસણું ધ્યાન રાખવું પડે, અટાણે કૂતરાની ગેંગ બેંગ આવે તો વાસળીને જે ના ના એટલે ગેંગ આપણે અહીંયા આવે જાજી. અને આ આપણું ટ્રેક્ટર પડ્યું હોય જૂનું, અને હું હાલતું તો આગળ ગયું લગભગ. ભૂકાન ઢગલો પડ્યો ને આપણે ખોલ નાખવા ભૂકાન ઢગલા. ગાયો હવાઈની સારવાર આવી જ પણ કઈ ગયા નહીં આજ આપણે. આપણે જો આ રમત ચાલુ કરી છે, હવે ખેસ આવે છે આપને, પણ આપણે બહુ જવા નથી દેવી, જરીક અંદર જવા દે, શું કરે આપણે જોવી. લે જવા દે, નોકરી છે આપણે મોક બાગડી વહી છે આપણી પાસે. હાલે હાલ, હાલો હાલ, હું જાઉં છું તો સીધી વહી આવી. જો બસ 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 બસ, ધીમે ધીમે. એ હાલ બોલ બોલ હવે.
આ આપણું ખેતર છે. આ હવે ને
જોરથી બોલ.
જો આ ને આ વાસળી આપણી છે, આપણે ઊભા છે. આ આપણું ખેતર છે, આ આપણો પાલો છે.
એ બધું સમજાતું નથી. આ હે ને, આ આપણું ખેતર છે, આ આપણા બધા સાઈયા છે.
બીજું?
આપણો રસ્તો છે. પછી આ અહીંયા વાડી શેરો છે. આ
જોરથી બોલજી.
આજનામાં આપણી વાડી છે, ઓલી ઓલી લારી છે.
આમ લારી પડી છે.
થઈ ગયો છે. આ વાસળી રખવાવે છે. વરસાદ નથી આવ્યો, બે દિવસ વરસાદ નથી ગયો.
વયો ગયો છે.
આ
જો વાસળી ભાંભરી કહેવાના ફાકા હમારી હાંભરી હાંભરી હું ધરાઈ ગયો હોય ક્યાં ભાઈ કરીને.
આ ધરાઈ ગયો.
વાસળી જો ધરાઈ ગઈ કમ્પ્લીટ.
હોય ને.
હવે ટાટા કરી દેજી.
જો ટાટા.
Like, subscribe, share.
like, subscribe, Share.
બસ.